ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા તોડી પાડવાને લઈને પરભણીમાં સહિત દેશમાં ભારે વિરોધ ફાટી નીકળ્યો છે અહીં કેટલાક તોફાન તત્વોએ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અપમાન કર્યું હતું જેના કારણે લોકોમાં રોષ ફેલાયો હતો આંબેડકર અને બંધારણનું અપમાન જોઈને લોકો ગુસ્સે થઈ ગયા હતા થોડી જ વારમાં મામલો હિંસા સુધી પહોંચી ગયો હતો જોજોતામાં સમગ્ર મામલે ભારે વિરોધ થઈ રહ્યો છે આજે મહારાષ્ટ્રના પરભણીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બંધારણ પ્રતિકાત્મક પુસ્તક મહારાષ્ટ્રના પરભણીમાં એક બાબા સાહેબની પ્રતિમા પાસે સંવિધાનની કૃતિ સાથે અપમાનજનક કાર્ય કરવામાં આવ્યું અપમાન કરવામાં આવ્યું સાથે બાબા સાહેબની મૂર્તિને તોડફોડ કરવામાં આવી બાબાસાહેબની મૂર્તિ સાહેબ એ જે શિલ્પકાર છે સંવિધાનના એ સંવિધાનને સળગાવવામાં આવ્યું તેની પ્રતિકૃતિને ફાડી નાખવામાં આવી આ સંવિધાન એ કોઈ પ્રતિક જાતિ કે કોઈ ધર્મ માટે એકલા માટે નથી આ ભારત દેશની એકસો ચાલીસ કરોડની જનતાનું સૌને આ લાગુ પડે છે દુનિયાની સૌથી મોટી લોકશાહીનું આ સંવિધાન તેનું અપમાન એ સમગ્ર ભારત દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકોનું અપમાન છે આ દેશની કાયદાકીય પ્રક્રિયાનું અપમાન છે આજના આ પત્ર દ્વારા અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારનું પણ અપમાન છે જેથી આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિને સખતમાં સખત સજા કરવામાં આવે અને તેને આ સબક શીખવાડવામાં આવે કે ભવિષ્યમાં સંવિધાન સાથે કોઈ છેડછાડ ન કરે